રાજકોટ જિલ્લાના લોધિકાના પાંભર ઇટાળા ગામે રહેતા અને કેટરિંગના ધંધાર્થી યુવકે તેના પુત્રને ફોન કરી મને માફ કરી દેજો, મેં ઝેરી દવા પી લીધી છે કહી આપઘાત કરી લીધાના બનાવમાં મેટોડા પોલીસે તપાસ કરતા મૃતક યુવક પાસેથી એક સ્યુસાઇડ not મળી આવી હતી, જેમાં ચાર વ્યાજખોરોના ત્રાસથી કંટાળી પગલું ભરી લીધા હોવાનો ઉલ્લેખ કર્યો છે. જેમાં એક આરોપીનું અવસાન થયાનું બહાર આવતા પોલીસે મરવા મજબૂર કરનાર વ્યાજખોરો સામે ગુનો નોંધી આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ લોધિકાના પાંભર ઇટાળા ગામે રહેતા કેટરસનો ધંધો કરતા બિપિનભાઈ લક્ષ્મણભાઈ પાંભરે મોટાવડા ગામે ખોડિયાર માતાજીના મંદિર પાસે કારમાં ઝેરી દવા પી જતા તેને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં મેટોડા પોલીસ પંથકના પીઆઈ શર્મા સહિતની ટીમે તપાસ કરતા મૃતકે કારમાં ઝેરી દવા પી તેના પુત્ર ધ્રુવીનને ફોન કર્યો હતો, મને માફ કરી દેજો, હું દવા પી જાઉં છું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.